ડીસામાં હાસ્ય સમ્રાટ શાહબુદ્દીન રાઠોડનો હાસ્ય દરબાર યોજાયો. ડીસાના વંદના પાર્ટી પ્લોટ ખાતે શનિવારે રાત્રે વીએચ ક્લબ આયોજિત હાસ્ય દરબારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પદ્મશ્રી અને જાણીતા હાસ્ય કલાકાર શાહબુદ્દીન રાઠોડે મોડી રાત સુધી શ્રોતાઓને પેટ પકડીને હસાવ્યા હતા. ડીસા આમ તો કલાપ્રેમી નગરી છે, જેમાં અવારનવાર સાંસ્કૃતિક કાર્યક્રમો સાથે હાસ્ય રસના ડાયરાઓ પણ યોજાતા હોય છે. જ્યારે ડીસાની જાણીતી વીએચ ક્લબ પણ અવારનવાર સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરતા હોય છે, જેના ભાગરૂપે શનિવારે રાત્રે વંદના પાર્ટી પ્લોટ ખાતે પદ્મશ્રી અને હાસ્ય સમ્રાટ શાહબુદ્દીન રાઠોડનો હાસ્ય દરબાર યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં ડીસાના નગરજનો ઉપસ્થિત રહ્યા હતા અને શાહબુદ્દીન રાઠોડના હાસ્યરસને માણ્યો હતો. જોકે આજે ડીસા ખાતે ઉપસ્થિત રહેલા શાહબુદ્દીન રાઠોડે Rakhewal સાથે વિશેષ વાત કરતા જણાવ્યું હતું કે છેલ્લા 6 દાયકાથી નિર્દોષ હાસ્યરસ પીરસી રહ્યો છું. ભારતીય સંસ્કૃતિને છાજે તેમજ સમગ્ર પરિવાર સાથે બેસીને હાસ્યરસ માણી શકે તે પ્રકારનું હાસ્ય લોકોને પીરસી રહ્યો છું. તેમજ વધુમાં તેમણે Rakhewal સાથે વાતચીત કરતા જણાવ્યું હતું કે
નમસ્કાર સાહેબ.
હાજી.
શાહબુદ્દીનભાઈ, આપ હાસ્યરસના કાર્યક્રમો કેટલા સમયથી કરી રહ્યા છો?
14 નવેમ્બર 1969 પહેલો કાર્યક્રમ લીંબડીમાં આપ્યો અને 54 વર્ષ પૂરા થયા, 55મું વર્ષ છે.
આપ આજે 87 વર્ષની ઉંમરે પણ હાસ્યના આટલા સારા કાર્યક્રમો આપી રહ્યા છો અને આપનો હાસ્યરસ નિર્દોષ રહ્યો છે, સંસ્કૃતિને સ્પર્શતો રહ્યો છે, એ વિશે આપ શું કહેશો?
હા, ના, આ ઉદ્દેશ માટે જ હું આ ક્ષેત્રમાં આવ્યો કે મર્યાદાનો સ્તર ઊંચામાં ઊંચો રાખી સહકુટુંબ સાથે બેસીને માણી શકે એવું નિર્દોષ હાસ્ય સર્જવું અને રજૂ કરવું. એમાં જીવતરની વાતો વણી લેવી અને જીવનના સાદા સત્યોને હળવાશથી રજૂ કરવું.
ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રની લોક સંસ્કૃતિ વિશે આપના હાસ્યરસમાં શું આપ આવરી લેવા માંગો છો કે શું મેસેજ આપવા માંગો છો?
પણ બેને ભાષામાં ફેર પડી જાય છે. સૌરાષ્ટ્રની ભાષા અમદાવાદ કે આ ચરોતરમાં આવી એટલે બદલી જાય છે, પણ એ પોતપોતાના પ્રદેશને પોતાની ભાષા હોય છે અને એની વિશેષતા હોય છે. એનું સાહિત્ય એટલે એના આખા સાહિત્યનો અભ્યાસ કરવો પડે ને અહીં સૌરાષ્ટ્રનો લોકો પણ જુદું પડે છે એટલું ખરું.
આજે આપ તો ઘણા વર્ષોથી કાર્યક્રમ કરી રહ્યા છો. આજે નવી પેઢીના પણ કેટલાય કલાકારો આવ્યા છે, પણ એમના હાસ્યરસમાં ક્યાંક શોભનીય નથી હોતા જોક્સ કે બધું. તો આજની પેઢીને આપ હાસ્યરસ વિશે શું કહેવા માંગો છો? આજના દિવસે શું મેસેજ આપો છો આજની યુવા પેઢીને?
એક વાત એ છે કે બીજા કે શું કરવું જોઈએ અને શું કરે છે એ મારો વિષય નથી. મારે આ ક્ષેત્રમાં શું કરવું છે એટલું જ હું જાણું છું અને સહકુટુંબ હારે બેન માણી કે એવું વિશુદ્ધ હાસ્ય સર્જવું એ મારા જીવનનો ઉદ્દેશ છે. બીજા કલાકારોને આ વાત સમજાય છે તેથી એ રીતે એ રજૂ કરે.
એક શિક્ષક અને હાસ્યરસના કવિ તરીકે આપ બંનેને વધારે કોને પસંદ કરો છો?
એક ઉદ્દેશ એ છે હાસ્યનો પાછળ મારો, અને એમાં પ્રેરણા ગાંધીજીની છે કે ગંભીરતા વગરનું હાસ્ય અને હાસ્ય વગરની ગંભીરતા બે વ્યર્થ છે. એટલે મેં શિક્ષણથી હાસ્યને ગંભીર બનાવ્યું છે અને હાસ્યથી શિક્ષણને હળવું બનાવ્યું.